નમસ્કાર મિત્રો. ખેડૂતોએ મગફળી વાવી, હવે ટેકાના ભાવે કેટલી ખરીદી થાય છે તેની રાહ જોઈને બેઠા છે. આ વચ્ચે વધુ એક મુસીબત સામે આવી છે. વાત છે માવઠાની. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન એક્ટિવ થયું છે અને ગુજરાતમાંથી એ પસાર થાય તો માવઠાની શક્યતા જોવા મળી રહી છે. વાત એ છે કે આ જોતા કયા વિસ્તારમાં માવઠું વરસી શકે છે, હવામાન વિભાગ શું કહે છે એ આપણે એક નજર કરી લઈએ, જેના કારણે ખેડૂતો પણ સાવચેત રહે, કોઈને મોટું નુકસાન ન થાય. આ 25 તારીખની આગાહી છે. 25 તારીખે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી આ વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે છૂટાછવાયા સ્થળો પર. જ્યારે આ તમામ વિસ્તાર પર, એટલે કે તમે કચ્છ જુઓ, મોરબી જુઓ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ઉત્તર ગુજરાતનો તમે વિસ્તાર લઈ લો, બનાસકાંઠા સહિત મધ્ય ગુજરાત લઈ લો અને વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી તમે લઈ લો, તો ત્યાં હળવોથી મધ્ય વરસાદ છૂટાછવાયા સ્થળો પર વરસી શકે છે. એટલે કે ખાસ 25 તારીખે આ તમામ જિલ્લા, એટલે કે આ આટલા જિલ્લા એના આ ત્રણ જિલ્લાને ખાસ કરી સાવચેત રહેવાની જરૂર છે. એ વિસ્તારમાં જો કોઈ ખેડૂતોએ મગફળી પકવી હોય, એ વિસ્તારમાં ખેડૂતો હોય તો એ ખાસ કરી સાવચેત રહે. આગળ જોઈએ 26 તારીખની શું આગાહી છે. 26 તારીખમાં થોડા જિલ્લા વધી ગયા છે. તમે જુઓ કે પહેલેથી જ આગાહી કરવામાં આવી હતી કે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠા પાસેના જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ વરસશે અને મધ્ય ગુજરાતનો કેટલો વિસ્તાર ગણવામાં આવતો હતો. તમે જુઓ કે 26 તારીખમાં પોરબંદર છે, જુનાગઢ છે, રાજકોટ છે, અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે. એટલે કે તમે 25 તારીખમાં જોશો ને તો 25 તારીખમાં જો ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર તો હતું જ તે, પરંતુ 26 તારીખમાં જુનાગઢ, રાજકોટ અને પોરબંદર પણ એડ થયું છે હવામાન વિભાગની આગાહી મુજબ. જ્યારે તમે જોશો તો ભરૂચ છે, સુરત છે, નવસારી છે, ડાંગ છે, વલસાડ છે, દમણ, દાદરા અને નગર હવેલી છે. આ વિસ્તારમાં ભારે વરસાદ રહેશે. આ વિસ્તારમાં વરસાદ નહીં રહે તેવું પણ નથી. આ વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં રહી શકે છે. કેટલા વિસ્તારમાં તેવું પણ બની શકે કે વરસાદી વાતાવરણ થાય, પરંતુ માવઠું આવતા આવતા અટકી જાય તેવું પણ બની શકે. પરંતુ હાલ આપણે પ્રાર્થના કરીએ કે આ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતમાંથી પસાર ના થાય, ખેડૂતોને નુકસાન ના જાય, પરંતુ શક્યતા છે પસાર થવાની. આ કારણોસર આ 26 તારીખની આગાહી છે. આપણે આગળ વધીએ 27 તારીખ. 27 તારીખમાં તમે જોશો હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. તમે જોઈ લેશો તો આ સમગ્ર વિસ્તાર છે, આ સમગ્ર વિસ્તાર છે, એટલે કે ભારે વરસાદની આગાહી અત્યારે જોવા મળી રહી નથી 27 તારીખમાં, પરંતુ સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. અને 28 તારીખની વાત કરીએ તેમાં પણ એ જ વાત છે, હળવોથી મધ્ય વરસાદ મોટાભાગના વિસ્તારમાં રહી શકે છે, ભારે વરસાદની વાત આ નથી. એટલે વાત એ છે કે 25 અને 26 તારીખ, આમ તો 25 નવેમ્બરથી 2 ડિસેમ્બર સુધી આ આગાહી કરવામાં આવી રહી છે અને આ વચ્ચે માવઠું અલગ અલગ વિસ્તારમાં નોંધાઈ શકે છે. ખાસ કરી સૌરાષ્ટ્રના દરિયાકાંઠા પાસેના જિલ્લાઓ છે તે ખેડૂતો એલર્ટ રહે, સાવચેત રહે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો સાવચેત રહે અને જોઈએ આવનાર દિવસોમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થાય છે કે નહીં. આપણે પ્રાર્થના કરીએ કે આ સાયક્લોનિક સર્ક્યુલેશન, આ સિસ્ટમ ગુજરાતમાંથી પસાર ના થાય, પરંતુ જો થાય છે તો આ વિસ્તારના ખેડૂતો ખાસ ધ્યાન રાખજો. હજુ મગફળી વેચવાની છે, ટેકાના ભાવે પૈસા લેવાના છે. દર્શક મિત્રો, જેમને ખબર નથી એમના સુધી પહોંચાડજો. આપની દ્રષ્ટિએ આ વિડીયો કેવો હતો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ધન્યવાદ.